Vadodara chapter of W I R C of I C S I દ્વારા એક દિવસીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
Vadodara chapter of W I R C of I C S I દ્વારા વડોદરા ચેપ્ટરના ચેરમેન સીએસ મિતુલ સુતારના માર્ગદર્શનમાં અવિરતમ કદમ નિરંતર વિકાસના શીર્ષક હેઠળ કોર્પોરેટ ગવર્નન્સની થીમ ઉપર એક દિવસીય કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેમાં આઈસીએસઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ સીએસબી નરસિંહન મુખ્ય અતિથિ તરીકે, જ્યારે ગેસ્ટ ઓફ ઓનર તરીકે આઈસીએસઆઈના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સીએ ધનંજય શુક્લા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આઈસીએસઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ સીએસબી નરસિંહને જણાવ્યું હતું કે સીએસને ભારત સહિત વૈશ્વિક સ્તરે વધુ માન્યતા અને વિશ્વસનીયતા મળી રહી છે. સીએસ પ્રોફેશનલ એક વિશ્વાસપાત્ર ગવર્નન્સ બની રહ્યા છે. Vadodara chapter of W I R C of I C S દ્વારા નવા વિષયે આયોજન કરાયેલી કોન્ફરન્સના કારણે સીએસની વિસ્તૃત થઈ રહેલી ભૂમિકા અને સ્કોપ વિશે યુવાનો સહિત પ્રોફેશનલ માહિતગાર થયા હતા. નોંધનીય છે કે આ કોન્ફરન્સમાં શહેરના સીએસ પ્રોફેશનલ સાથે ડબલ્યુઆઈઆરસી ઓફ આઈસીએસઆઈના અધ્યક્ષ સીએસ મેહુલ રાજપૂત અને આઈસીએસઆઈના સીસીએમ સીએસ રાજેશ તારપરા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હા, હું C S Rajesh Tarpara, Central Council member. આજે બરોડામાં એક સરસ પ્રોગ્રામનું આયોજન કરેલું છે સીએસનું અમદાવાદ બરોડા ચેપ્ટર તરફથી. તો અમે અમે અહીંયા પધાર્યા છીએ અને અમારી સાથે અમારા દિલ્હીના પ્રેસિડેન્ટ શ્રી બી નરસિંહન સર છે, વાઇસ પ્રેસિડેન્ટ ધનંજય શુક્લા સર છે, ડબ્લ્યુઆરસીના ચેરમેન મેહુલ રાજપૂત છે અને બરોડા ચેપ્ટરના ચેરમેન સુથાર મિતુલ સુથાર છે. તો આ કંપની સેક્રેટરી માટે એક હમણાં લાસ્ટ યર જે લાસ્ટ બે દિવસ પહેલાં જ એક સેબીનું સર્ક્યુલર આવ્યું કે સેક્રેટરીયલ ઓડિટરની એપોઇન્ટમેન્ટ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે રીતે ઓડિટરની એપોઇન્ટમેન્ટ થાય છે કંપનીમાં એજીએમ થ્રુ, શેરહોલ્ડર થ્રુ, એ જ રીતે હવે સેક્રેટરીયલ ઓડિટરની નિમણૂક પણ શેરહોલ્ડરના ઠરાવ દ્વારા જ થશે. પહેલાં એ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કરતા હતા અને એક વર્ષ માટે કરતા હતા, બીજા વર્ષે બદલી નાખતા હતા. જો સીએસ રિપોર્ટમાં કંઈક નેગેટિવ લખે તો એ બદલી શકતા હતા કંપનીવાળા, અથવા તો એને ડર રહેતો તો કંઈ લખતા. પણ હવે શેરહોલ્ડર દ્વારા એની એપોઇન્ટમેન્ટ થશે, પાંચ વર્ષ માટે થશે, એટલે એ નીડર થઈ અને સાચા રિપોર્ટો કંપનીના જે જે કંઈ પ્રોબ્લેમ્સ હશે કે જે એની પોઝિટિવ નેગેટિવ બધી વાતો એ રિપોર્ટમાં લાવી શકશે એક નિર્ભય થઈને, અને જેને કારણે એક ટ્રાન્સપરન્ટ કોર્પોરેટ ગવર્નન્સનું ઇમ્પ્લિમેન્ટેશન થશે. આ અમારા પ્રોફેશન માટે એક welcome step છે અને આવી રીતે અમે વખતો વખત એના અવેરનેસ માટે પ્રોગ્રામો કરતા હોઈએ.
જેમ આપણે વાત કરીએ, આઈસીએસઆઈ પ્રેસિડેન્ટ સર અમારા ચીફ ગેસ્ટ છે, વાઇસ પ્રેસિડેન્ટ ધનંજય શુક્લા સર, બાજુ બાજુમાં છે રાજેશ તારપરા, સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર અને ડબલ્યુઆરસી ચેરમેન જે છે મેહુલ રાજપૂત. હવે જે મેઇન વસ્તુ છે, અમે જે આજનો જે ટોપિક રાખ્યો છે એનાથી જ તમને ખબર પડશે કે અવિરતમ કદમ અને નિરંતર વિકાસ, જે અમારો નિરંતર વિકાસ થઈ રહ્યો છે એનું કારણ છે આ જે રેકોગ્નિઝેશન, જે અમને એક સેબી જે ઓથોરિટી છે, કેપિટલ માર્કેટ ઓથોરિટી, એને એલઓડીઆર પ્રમાણે અમને એક ઇન્ડિપેન્ડન્સ આપી છે, ટ્રાન્સપરન્સી આપી છે અને અમારો કોર્પોરેટ ગવર્નન્સમાં નિરંતર વિકાસ થાય છે એ અમારી થીમ છે અને એ સાબિત કરે છે. અને આજનો જે પ્રોગ્રામ છે એ એ થીમ એને ક્લિયર કરે છે કે અમારો જે રોલ છે કંપની સેક્રેટરીનો કેપિટલ માર્કેટમાં અને જે આખા કોર્પોરેટ ગવર્નન્સ કલ્ચરમાં day by day day by day વધતો જાય છે અને એનું મૂળ કારણ છે અને એના પર જે વિશ્વાસ રાખવામાં આવે છે એક એવું પ્રોફેશન છે જે કંપની સેક્રેટરી છે. અને એના પર આજે અમે સુંદર એક એ થીમ પર, એક કોર્પોરેટ ગવર્નન્સ થીમ પર, અવિરતમ કદમ અને નિરંતર વિકાસ પર આજનું આયોજન કરવામાં આવ્યું.
नमस्कार पत्रकार बंधुओं, आज वडोदरा चैप्टर जो वेस्टर्न रीजन की एक बहुत महत्वपूर्ण चैप्टर है, उसने एक फुल डे प्रोग्राम ऑर्गेनाइज किया है और कार्यक्रम का थीम है अविरतम कदम निरंतर विकास, Unstoppable steps and continuous development through corporate governance. इस अवसर पर जो है नई दिल्ली से हमारे राष्ट्रीय अध्यक्ष श्रीमान बी नरसिम्हन साहब पधारे हैं। हमारे साथ केंद्रीय परिषद के जो है बड़े महत्वपूर्ण साथी राजेश तारपारा जी हैं, वेस्टर्न रीजन के चेयरमैन मेहुल जी राजपूत हैं और मितुल सुथार साहब तो बड़ौदा चैप्टर के जो है चेयरमैन हैं। और आज का ये दिन बड़ा महत्वपूर्ण है। कंपनी सेक्रेटरी राष्ट्र के विकास में, व्यावसायिक सुशासन में एक बहुत बड़ी भूमिका निभा रहा है। आज के डेट में लगभग लगभग पचहत्तर हजार कंपनी सेक्रेटरी हैं पूरे देश में और ढाई लाख स्टूडेंट्स। और हमारा ऐसा मानना है कि कैपिटल मार्केट का विकास तभी संभव है जब कंपनी सेक्रेटरी की भूमिका उसमें सुनिश्चित की जाए। और इसलिए सेबी ने भी बहुत सारे हमारे को रिकॉग्निशन दिया हुआ है। कंपनी एक्ट दो हज़ार तेरह में भी बहुत सारे रिकॉग्निशन हमारे को मिला हुआ है। और विकसित भारत की जो संकल्पना है दो हज़ार सैंतालीस की, जिसमें राष्ट्र विकास के अपने अप्रतिम ऊंचाइयों पर होगा, मैं समझता हूं कि कंपनी सेक्रेटरी आने वाले समय में व्यावसायिक सुशासन के माध्यम से और अपने बहुत अच्छे पेशेवर जो है सर्विसेज के माध्यम से बहुत बड़ी महत्वपूर्ण भूमिका अदा करने वाले हैं।